જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की प्रार्थना। શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત શ્રી ઉમિયા માતાજીના એક હજાર એક મંદિર નિર્માણ સંકલ્પ અંતર્ગત કચ્છી કડવા પાટીદાર સમાજની વસ્તી ધરાવતા બનાસકાંઠા જિલ્લાના ગામ અમીરગઢ, ઇકબાલગઢ, નાણા ગામમાં કડવા પાટીદાર સમાજની કુળદેવી શ્રી ઉમિયા માતાજીના ફોટો મંદિરની સ્થાપના કરવામાં આવી. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત શ્રી ઉમિયા માતાજીના એક હજાર એક મંદિર નિર્માણ સંકલ્પ અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ડુંગરપુરા, અમીરગઢ, ઇકબાલગઢ, નાણા ફાર્મ ખાતે તારીખ આઠ નવ બે હજાર પચીસના દિવસે શ્રી ઉમિયા માતાજીના ફોટો મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય પ્રેરણા પીઠાધીશ્વર જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ જે પટેલ, માનદ મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણ સમિતિના ચેરમેન શ્રી ગટોરભાઈ પટેલ, રાજસ્થાન રાજ્યના ચિત્રીના કારોબારી સભ્ય શ્રી રમેશભાઈ પાટીદાર, રાજસ્થાન રાજ્યના સંગઠનનામાં ઉમિયાના અનેક ભક્તો શ્રી કૈલાસજી ડેવિડજી, માજી ધારાસભ્ય શ્રી મહેશભાઈ પટેલ, કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડબ્રહ્મા પ્રમુખ શ્રી ખીમજીભાઈ પટેલ, એકત્રીસ ગામ કડવા પાટીદાર પ્રગતિ મંડળ પાલનપુર પ્રમુખ શ્રી હેમચંદભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા કન્વીનર શ્રી ભગવાનભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રીમતી ઉષાબેન પટેલ, મહિલા સંગઠન કન્વીનર શ્રીમતી પ્રફુલ્લાબેન પટેલ, સમાજ શ્રેષ્ઠીઓ, મહાનુભાવો બંને ગામોમાં વિશાળ સંખ્યામાં વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી. બંને ગામોમાં શ્રદ્ધાળુઓ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. ઠેર ઠેર માતાજીનું પુષ્પવર્ષા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાના અંતે શ્રી ઉમિયા માતાજી ફોટોની પૂજા અર્ચના આરતી સાથે સ્થાપન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા ઉપસ્થિત મહાનુભાવો અને શ્રીમતી ઉષાબેન પટેલ અને શ્રીમતી પ્રફુલ્લાબેન પટેલ વરદ હસ્તે શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને કીટ વિતરણ કરવામાં આવી હતી. સમાપનમાં સભા યોજીને ઉપસ્થિત મહેમાનોએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યા હતા, જે અંતર્ગત મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી વગેરે મહાનુભાવોએ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન સંબંધિત વિવિધ કાર્યો અને યોજનાઓ સંબંધિત વિવિધ મુદ્દાઓ ઉપર છણાવટ સાથે વિવિધ માહિતી આપી હતી. આમ સભાના અંતે માતાજીનો પ્રસાદ લઈ ફોટો મંદિર સ્થાપના સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું. જય શ્રી ઉમિયા. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, G P M C News twenty four by seven live.
તન્નો જ્વરહર પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજે આઠ તારીખે પહેલાંથી.
મેં અત્યાર સુધી ના કહેવું છું, પણ કહું છું કે મેં ચાર ડૉક્ટર બનાવ્યા, પાંત્રીસ એન્જિનિયર બનાવ્યા અને કેટલા લોકોના વકીલ, નવ વકીલ બનાવ્યા. મારું કહેવાનું, એમાં કોઈ પાટીદાર નહીં જોવાનું, કોઈ બી સમાજનો હોય, દલિતથી મળી અને ગરીબ હોવો જોઈએ, એને આપણે ભણાવીએ, મદદ કરીએ. આ કરવું જોઈએ તો એ ઘર બેઠું થઈ જાય. તમે મંદિરમાં પૈસા મૂકજો, મૂકવા.
હવે મા તરફ આપણે જઈએ અને માનો જયઘોષ એવો કરીએ કે આખા અમીરગઢ, બનાસકાંઠા અને દરેક જગ્યાએ ગબ્બરવાળી મા પણ સાંભળે. બોલો ઉમિયા! આના જેટલો અવાજ નથી આવ્યો. હા, હું એકલો બોલો ને આપ બધા બોલો. બોલો ઉમિયા! જય. બોલ મારી ઉમિયા! જય જય ઉમિયા! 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 બોલ મારી ઉમિયા! જય જય ઉમિયા!